જૂનાગઢના ભવનાથમાં ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમો મિની કુંભ મહાશિવરાત્રી મેળો આગામી અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરીથી પ્રારંભ, રાજ્ય સરકાર દ્વારા આયોજિત મેળામાં ગૃહમંત્રી હર્ષ સંઘવી રહેશે ઉપસ્થિત. જૂનાગઢના ભવનાથમાં પ્રારંભિક રીતે યોજાતો ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સમો મિનિકુંભ મહાશિવરાત્રી મેળો આગામી તારીખ અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરીથી પ્રારંભ થશે. આ મેળાના આયોજન અંગે ભવનાથ મંદિર ખાતે કલેક્ટર અને સાધુ સંતોની બેઠક મળી એ સંદર્ભે યોજાઈ હતી. લાખો ભાવિકો મહાશિવરાત્રી મેળામાં આવતા હોવાથી આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા તમામ આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અગિયાર તારીખ નોમના દિવસે ભવનાથ મંદિરે ધ્વજારોહણ બાદ મેળો વિધિવત રીતે ખુલ્લો મુકાશે. આ વર્ષે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મેળામાં ઉપસ્થિત રહેનાર હોવાથી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ભાવિકો માટે પીવાના પાણી, આરોગ્ય તેમજ ઉતારા મંડળ અને અન્ય ક્ષેત્રોમાં હાલ વિવિધ તૈયારી ચાલી રહી છે. આ વર્ષે ડમરુ યાત્રા અને સાધુ સંતોની ધર્મસભા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોના વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે.
સાધુ સમાજ સાથે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકની અંદર પ્રભુ જે તારીખ અગિયારથી પંદર તારીખમાં જે જે આયોજનો છે એ આયોજનોને નક્કી કરવામાં આવ્યા છે કે જેવી રીતે પ્રભુ અગિયાર તારીખે તો સવારના નવ વાગે ધ્વજારોહણ છે ભવનાથનું, જૂનો અખાડો, આવાન અખાડો, અગ્નિ અખાડો અને અન્ય આશ્રમો. એના પછી પ્રભુ સાંજના સાત વાગે ડમરુ યાત્રા છે. ડમરુ યાત્રા પૂર્ણ થશે પછી આરતી છે સાડા સાતે, સાડા સાત વાગે આરતી પૂરી થશે પછી પ્રભુ ધર્મસભા છે, પછી સાંસ્કૃતિક કાર્યક્રમો છે. તો હરેક ગુજરાતની પ્રજાને હું આમંત્રિત કરું છું કે આ વર્ષે જે આપણી હિન્દુ વિચારધારાની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, તો આ વર્ષે ભવનાથ મેળાને મિની કુંભ જાહેર કર્યો છે. તો આ મિની કુંભની અંદર ભારતભરમાંથી સાધુ સંતો અહીંયા આવશે અને આ પાંચ દિવસનો જે મેળો છે એ માણશે. અને બીજું ખાસ પ્રભુ આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યુવાધન આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ આ મેળાનું આખું આયોજન પોતાની નજર હેઠળ રાખી કરીને આ આયોજન આખું કર્યું છે.
કલેક્ટરની જોયા કલેક્ટરની જોતો.
અને એ સરકારને પણ અમે ખૂબ ખૂબ આશીર્વાદ દઈએ ગુરુ દત્તાત્રેય વખત કે આવા ને આવા કાર્યો ભારત વર્ષની અંદરથી થાય એવી અમે સરકાર પાસે પાસેથી પણ કામના કરીએ છીએ.
ભજન અને ભોજન
સંગમ એટલે કે શિવરાત્રિ મહાપર્વ. આ શિવરાત્રિ મહાપર્વનો મેળો જુનાગઢ ગિરનાર ગિરિવર ક્ષેત્રમાં દર વર્ષે સાધુ સંતો અગ્નિ અખાડા, આહવાન અખાડા અને જૂના અખાડા દ્વારા આયોજિત થતો હોય છે. લાખો શ્રદ્ધાળુઓ આમાં ભાવ ભક્તિથી જોડાતા હોય છે. આ વખતે વિશેષ મેળાની સુવિધા છે. આ વખતે કુદરતી આફતને કારણે પરિક્રમા થઈ નથી શકી, તો લોકોને જે પોતાના પુણ્યનું ભાથું બાંધવું છે અને લોકોને જે ગિરનારની સેવા અને ગિરનારના દર્શન કરવા છે, તો આ વખતે મહાશિવરાત્રિ મેળો, મિની કુંભ મેળો ગુજરાત સરકાર આખો મેળો કરી રહી છે, ત્યારે તમામ ખર્ચ ગુજરાત સરકાર ઉપાડવાની છે. સાથે સાથે આ મેળાને વિશિષ્ટ હાઇટ મળે એમના માટે આખા ભારતમાં પ્રચાર થાય એના માટે ડેપ્યુટી સીએમએ ગિરનારી સોંગ ઉપરનું એક ભવનાથને હાઇલાઇટ કરતું અને મેળાને પ્રચારિત કરતું એવું સોંગ આખા ભારતમાં લોન્ચ કર્યું છે. તદુપરાંત આ મેળો સારામાં સારી રીતે થઈ શકે એ માટે લોકોને અપીલ છે અને વિનંતી છે કે અગિયાર તારીખથી પંદર તારીખ સુધી જ્યારે મેળો યોજાનાર છે ત્યારે આ વખતે સરકારના તંત્રો દ્વારા car pass, two wheel pass ખૂબ ઓછા દેવામાં આવ્યા છે. પરડાવાવથી ચાલીને લોકો આવે અને સાથે સાથે ચાલીને આવી દરમિયાન બંને બાજુ સુશોભન, મેળાનો આનંદ કરતા હોય. જે પ્રમાણે પ્રયાગરાજમાં, જે પ્રમાણે હરિદ્વારમાં, જે પ્રમાણે ઉજ્જૈનમાં જે મેળો થાય છે અને થોડું ચાલીને લોકો જે મેળાનો આનંદ લેતા હોય છે કે ભવનાથ મંદિર સુધી પહોંચે ત્યાં સુધીમાં એમને સુશોભન પ્રદર્શનની આ બધી ઝાંખીઓના દર્શન થતા હોય છે. એ પ્રમાણે આ વખતેનો મેળો થવા જઈ રહ્યો છે. ત્યારે દર વખતે જે મેળાનો રૂટ હોય છે, રવેડીનો રૂટ, આ પણ આ વખતે રવેડીનો રૂટ પણ વધારવામાં પાંચસો મીટર જેટલો વધારવામાં આવ્યો છે. દર વખતે ભવનાથ મહાદેવ મંદિરની પાછળ જૂના અખાડાથી રવેડી શરૂ થતી હોય છે અને દત્ત ચોકથી માંડીને જ્યારે ભવનાથ મંદિરમાં આ રવેડી પ્રવેશ કરતી હોય છે, તેની બદલે આ વખતે જે આવકાર ગેસ્ટ હાઉસ છે ત્યાંથી ડાબી બાજુ એટલે શેરનાથ બાપુનો આશ્રમ આવે, ત્યાંથી આખો રિંગ રોડ થઈ અને શનિદેવથી આ રૂટ છે પાછો જમણી બાજુ દત્ત ચોક સુધી આવે, એ પ્રમાણે પાંચસો મીટરનો રૂટ પણ વધાર્યો છે. એને કારણે કે જે ભક્તો અને ભજનો જે લોકોનું દર્શન કરવા છે સાધુ સંતોના, એ ખૂબ લિમિટેડ જગ્યામાં દર્શન થતા હોય છે અને આ વખતે રૂટ વધારવાના કારણે લોકોને સુવિધાઓમાં પણ વધારો થશે, લોકોને દર્શનનો પણ વિશેષ લાભ મળશે.